Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે અળવીના પાન. એના માટે આપણે અળવીના પાન લઈ લીધા છે. એની જે આવી રીતની જાડી નસો હોય આવી રીતે આપણે એને ધીરે રહીને કાઢી લેવાની છે, આવી રીતે ધીરે ધીરે કરીને. એટલે જે આપણા જ્યારે એનો ગોળ કરીને બનાવીએ ત્યારે એને તૂટી ના જાય. એટલે જે જ્યાં જગ્યાએ જાડી નસો હોય ત્યાં બધી જ કાઢી કાઢવાની છે આપણે આવી રીતે કરીને. જુઓ, આવી રીતે છે, જાડી નસ છે, એટલે પાન જ્યારે વાળીએ ત્યારે એને પ્રોબ્લેમ થાય, એટલે આપણે આવી રીતે બધી નસો કાઢી લેવાની છે. જોઈ શકો છો, આપણા બધા અળવીના પાનની નસો નીકળી ગઈ છે. હવે આપણે એનું જે વચ્ચે લગાવવાનું બેટર છે, ખીરું, એ તૈયાર કરી દઈશું આપણે. એના માટે આપણે 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટની અંદર આપણે થોડું આંબલી પલાળીને રાખી હતી અને આંબલીનું પાણી એડ કરી દઈશું, એટલે ખટાશ આવે એના માટે. 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર આપણે એડ કર્યું છે. 1 ચમચી જેટલું હળદર એડ કરી છે. 2 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કર્યો છે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લીધું છે. અને આપણે આંબલીને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ લઈ લઈશું, 3થી 4 ચમચી જેટલી. એ બધું સારી રીતે મિક્સ કરી લઈશું ધીરે ધીરે, અને એક સાથે પાણી નથી વેડવાનું, ધીરે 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 બધું મિક્સ કરવાનું છે. આપણે ધીરે ધીરે પાણી એડ કરતા રહીશું, કેમ કે નહીં તો વચ્ચે ગાંઠો રહી જશે, એટલે ધીરે ધીરે જ પાણી એડ કરવાનું છે.
બધું એકદમ સરખી રીતે મિક્સ કરી દઈશું, એટલે જે ખાંડ ને બધું આપણે એડ કર્યું હતું એ બધું ઓગળી જાય. જોઈ શકો છો, આપણું ખીરું બેટર તૈયાર થઈ ગયું છે. આવી થોડું જાડું જ રાખવાનું છે. આપણે હવે આવી રીતે પાન લઈ લેવાના છે. ઉપર આવી રીતે એને જે આપણે ચણાના લોટનું બેટર બનાવી દઈએ, ધીરે ધીરે કરીને આમ ચોપડતા જવાનું છે અને આખું સરખા બધા સુધી ચોપડાઈ જાય ત્યાં સુધી બધામાં લગાવી દેવાનું છે. બધા આખા પત્તા ઉપર લગાવી દેવાનું છે અળવીના પાન ઉપર, એટલે ક્યાંય રહી ના જાય, નહીં તો આપણે એકલો પાનનો સ્વાદ આવશે ખાલી. આ રીતે બધા નાના મોટા નાના મોટા કરીને ઊભા આમ કરીને એને મૂકી દેવાના છે. એક રોલમાં આપણે 3થી 4 પાન લઈએ છીએ, એટલે થોડું જાડું બી થાય પાતરાના રોલ, એટલે 3થી 4 પાન જેવા એકમાં લેવાના છે. હવે આપણે એને આવી રીતે બે બાજુથી એને વાળી લઈશું અને એના બી આપણે અહીંયા ચણાનો લોટ જે છે એ લગાવી દઈશું, એટલે બરોબર એને ચોંટી જાય. ને એકદમ વ્યવસ્થિત ટાઈટ આમ કરીને બાંધવાનું છે, ગોળ કરવાનું છે, એટલે વચ્ચેથી ખુલ્લું ના રહી જાય.
અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આ રીતે ચણાનો લોટ આપણે લગાવતા જવાનો છે. છેલ્લે લાસ્ટમાં બી આપણે એન્ડ છે ત્યાં આગળ લગાવી દઈશું, એટલે આપણો પાતરાનો રોલ ખુલી ના જાય. એના માટે આપણે એક ઢોકળાનું કુકર લઈ લીધું છે. એમાં પાણી માટે અહીંયા આ રીતે આમાં જે કરી દીધું છે એમાં આપણે મૂકી દઈશું આપણા જે અળવીના પાન છે. જોઈ શકો છો આપણા પાતરા બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણા જે ઢોકળાનું કુકર હતું એમાં પાણી મૂકીને તૈયાર કરી લીધું છે. હવે એને 15થી 20 મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈશું. આપણે ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું. 15-20 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. હવે જોઈ શકો છો આપણે 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, એટલે આપણે થોડું ચેક કરી લઈશું. ચક્કુ આવી રીતે થોડું અંદર જવા દેવાનું. તો ચણાનો લોટ ચોંટી જતો હોય તો હજુ કાચા છે, પણ આપણે હમણાં થઈ ગયા છે. ચણાનો લોટ ચોંટતો નથી આપણે પાતરામાં. જોઈ શકો છો આપણા પાતરા તૈયાર થઈ ગયા છે. હવે એને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. જોઈ શકો છો આપણા પાતરા ઠંડા થઈ ગયા છે. હવે આને એકદમ આવી રીતે પતલા પતલા એને કટ કરી લઈશું આપણે. શું શું આવી રીતે આપણા બધા પાતરા કટ કરી લેવાના છે.
જોઈ શકો છો, આપણા પાતરા બધા કટ થઈ ગયા છે. હવે એને વઘાર કરી દઈશું. આપણે વઘાર માટે 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રઈ એડ કરી દઈશું. 4થી 5 ચમચી જેટલી રઈ એડ કરી દીધી છે. આપણું તેલ બરોબર ગરમ થઈ ગયું છે. 1 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. વ્હાઈટ તલ લીધા છે આપણે 4થી 5 ચમચી જેટલા. વ્હાઈટ તલથી સારો એવો ક્રન્ચી સ્વાદ આવે છે, એટલે આપણે વ્હાઈટ તલ લીધા છે અંદર. પછી આપણા પાતરા આપણે જે કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. આપણે વઘાર થઈ ગયો છે. હવે થોડું અંદર આંબલીનું પાણી વેડીશું, એટલે થોડો ખટમીઠો સ્વાદ આવે. અને આપણે 3થી 4 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે એને બરોબર મિક્સ કરી લઈશું આપણે. જોઈ શકો છો, આપણા ખટમીઠા પાતરા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો, આપણા ખટમીઠા પાતરા તૈયાર થઈ ગયા છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.